હા, મારું વાગડ વાગડ એટલે વાગડ છે ભાઈ. જોઈ લો મારું વાગડ, વાગડ સૌથી આગળ. જો મારા વાગડનો નજારો મિત્રો, અખંડ મોજ છે ઓણની સાલમાં વાગડ જામી ગયું મારું વાગડ હો. ખૂબ સારો વરસાદ પાણી, આનંદ લીલા. મિત્રો, આપણો વાગડ એટલે વાગડ છે. જુઓ કેવો નજારો છે, જોરદાર લોકેશન. અને હું તમારો મુકેશ, ખૂબ સારો સપોર્ટ કરો છો ઇન્સ્ટાગ્રામમાં એકવીસ કે ફોલોવર, અને હવે આપણે યુટ્યુબમાં પણ તમારા સપોર્ટથી ખૂબ આગળ જાશું અને આપણે પણ મહેનત કરશું. આમ કે વાગડને વાગડ માટે આજે એક તમને બધાને નાનો એવો ટુકડો સંભળાવી દઉં વાગડનો. હમ એ વાગડ વાગડ શું કરો વાગડમાં મારો જીવ છે, એ શેરીઓમાં ફરતો ને રાહડે હું રમતો. વાગડ વાગડ શું કરો વાગડમાં મારો જીવ છે.